જય શ્રી રામ. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, કદાચ આ સાંભળીને તમને નવાઈ લાગશે કે 65 વર્ષના સાસુમાએ આપ્યો પુત્રને જન્મ, ત્યારે શું સાસુમાને સમાજમાં એની ઇજ્જત આબરૂ જવાનો ડર નહીં લાગ્યો હોય? શું આ ઉંમરે આવા કારનામા કરવામાં એને શરમ નહીં આવી હોય? પરંતુ મિત્રો, આ કહાની આખી સાંભળ્યા બાદ તમને જાણવા મળશે કે આખરે એ શું ઘટના બની હતી અને શા માટે સાસુમાએ 65 વર્ષની ઉંમરે એક બાળકને જન્મ આપ્યો હતો. તો મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક પ્રેરણાદાયક કહાની બનવાની છે અને આ કહાની દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને આ ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. હવે તો હદ થઈ ગઈ છે. આ ઉંમરમાં બસ આવું જોવાનું બાકી રહી ગયું હતું. તમારે તો શરમ નામની કોઈ વસ્તુ જ નથી રહી અને હવે હું મારો ચહેરો બહાર કેવી રીતે બતાવી શકીશ? આપણા સગા સંબંધીઓ શું કહેશે? મારા ઓફિસના મિત્રો શું વિચારશે? તમે તો એક જ પળમાં અમારી ઇજ્જતનો કચરો કરી નાખ્યો છે. ત્યારે પોતાના દિલમાં નફરત અને ચહેરા પર ગુસ્સો લઈને મોહન જોર જોરથી ચિલ્લાઈ રહ્યો હતો. મિત્રો, તો ચાલો હવે તમને જણાવી દઈએ કે આખરે શું ઘટના બની હતી અને આખરે એવું તે શું થઈ ગયું હતું જેના કારણે મોહન આટલો બધો ભટકી ગયો હતો. મિત્રો, હકીકતમાં શારદાબેન અને રામજીભાઈ કે જે મોહનના માતા પિતા હતા અને એમનું જ એક બીજું બાળક આ દુનિયામાં આવવાનું હતું. અને આ વાત સાંભળ્યા બાદ મોહનનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો. મોહન અને માધવીના વિવાહ થયા એને હજુ તો એક મહિનો જ થયો હતો અને જ્યારે મોહને એની પત્નીને આ વાત કરી ત્યારે ક્રોધના કારણે મોહનનું શરીર કાપી રહ્યું હતું. પરંતુ ત્યારે માધવીની સમજમાં એ નહોતું આવી રહ્યું કે આમાં નારાજ થવાની શું વાત છે. પરંતુ ત્યારે પોતાના પતિના ગુસ્સા સામે માધવીને કંઈ પણ બોલી શકવાની હિંમત નહોતી. તેથી માધવી ત્યારે ચૂપચાપ મોહનની વાતો સાંભળી રહી હતી. પરંતુ ત્યારે એના મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે આ બધાના કારણે સમાજમાં આપણી ઇજ્જત શા માટે ખતમ થઈ જશે? મોહન ત્યારે 25 વર્ષનો હતો. માધવીના સાસુ સસરાના વિવાહ ખૂબ જ નાની ઉંમરમાં થઈ ગયા હતા. માધવી અત્યાર સુધી એ સમજવામાં અસમર્થ હતી કે મારો પતિ કઈ વાતને લઈને આટલો બધો નારાજ છે.
સાસુ સાથે વહુને ખૂબ જ સહાનુભૂતિ હતી, કેમ કે માધવી જ્યારથી આ ઘરમાં વિવાહ કરીને આવી હતી ત્યારથી જ એની સાસુમાએ એને પોતાની દીકરીને જેમ જ રાખી હતી અને માધવી પણ એને સાસુમાને ખૂબ જ પસંદ કરતી હતી. પરંતુ આજે પોતાના પતિના મોઢેથી આવી વાતો સાંભળીને એને અજીબ લાગ્યું હતું. સાંજે જ્યારે રામજીભાઈએ ઘરના એ બધા સભ્યોને આ બાબતમાં વાત કરવા માટે બોલાવ્યા ત્યારે કોઈ એની વાત સાંભળવા માટે પોતાની રૂમમાંથી બહાર ન આવ્યું. રામજીભાઈ ખૂબ જ પ્રભાવશાળી વ્યક્તિત્વવાળા વ્યક્તિ હતા. માધવીના આવ્યા બાદ એની સાથે એનો એટલો બધો લગાવ થઈ ગયો હતો કે એમને સવારની ચા એના વગર ભાવતી નહીં. તેઓ હંમેશા માધવીને દીકરી કહીને જ બોલાવતા હતા. આજે રામજીભાઈના બોલાવવા છતાં પણ મોહન અને માધવી બંનેમાંથી કોઈ બહાર ન આવ્યું. ત્યારે માધવી વિચારી રહી હતી કે પિતાજી અને મા બંને વાત કરવા માટે બેઠા છે, પરંતુ એના બાળકો એની વાત સાંભળવા માટે નથી આવી રહ્યા. આમ તો હંમેશા માધવી એની સાસુ સાથે મળીને ઘરના બધા જ કામો કરતી હતી અને મોહનના ઓફિસેથી ઘરે આવ્યા બાદ બધા જ લોકો એક સાથે બેસીને ભોજન કરતા હતા અને વાતો પણ કરતા હતા, પરંતુ આજે બધું જ અલગ હતું. આ પરિસ્થિતિને સાંભળવા માટે માધવી પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી કે સાંભળો છો, પિતાજીએ તમને બોલાવ્યા છે, શું તમે સાંભળ્યું નથી? ત્યારે માધવીની વાત સાંભળીને મોહન ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે મારે કોઈની સાથે કોઈ વાત નથી કરવી અને તું મારી પત્ની છો એટલે હું કહું એ જ તારે કરવાનું છે. ત્યારે તેના પતિની આવી વાત સાંભળીને માધવી હેરાન રહી ગઈ, પરંતુ એ ઘરમાં નવી નવી આવી હતી એટલા માટે ચૂપચાપ બેસી ગઈ. ત્યારે જ દરવાજો ખખડવાનો અવાજ આવ્યો અને માધવીના સસરા રામજીભાઈએ કહ્યું કે બેટા મોહન, પરંતુ ત્યારે મોહને કોઈ જવાબ ન આપ્યો. મોહન તો મોબાઈલમાં વ્યસ્ત હતો. ત્યારે માધવીએ દરવાજો ખોલ્યો અને તેમને અંદર આવવાનું કહ્યું. ત્યારે રામજીભાઈ બોલ્યા કે વહુ, અમે તમારી બંને સાથે કંઈક વાત કરવા માંગીએ છીએ, એટલે તમે બધા લોકો હોલમાં આવી જાઓ. આટલું કહીને રામજીભાઈ જતા રહ્યા. ત્યારબાદ બધા જ લોકો હોલમાં પહોંચી ગયા અને હોલમાં રામજીભાઈ પોતાની પત્ની સાથે માથું ઝુકાવીને બેઠા હતા અને સામે જ મોહન બેઠો હતો અને માધવી એની પાસે જઈને ઊભી રહી ગઈ. જ્યારે માધવીએ તેના સાસુમાનો ચહેરો જોયો ત્યારે એને ખૂબ જ તકલીફ થઈ, કારણ કે એક જ દિવસમાં એનો સુંદર ચહેરો કરમાઈ ગયો હતો. કદાચ એ ખૂબ જ રડ્યા હતા. આજે આખો દિવસ એ પોતાની રૂમમાંથી બહાર નહોતા નીકળ્યા. એની આવી હાલત જોઈને માધવીને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું. ત્યારે મોહને કઠોર અવાજમાં કહ્યું કે શું કહેવું હતું તમારે, જલ્દીથી કહી દો, મારે બીજા ઘણા બધા કામ છે.
મોહને આજ સુધી ક્યારેય પોતાના પિતાજી સામે આવી રીતે વાત નહોતી કરી. ત્યારબાદ રામજીભાઈએ ખુદને સંભાળીને ધીરેથી કહ્યું કે તમે લોકો તો બધું જાણો છો. ત્યારે ગુસ્સો કરીને મોહન કહેવા લાગ્યો કે હા, અમે તો જાણીએ જ છીએ, પરંતુ હવે તમારે આ વિષયમાં શું કહેવાનું છે? અને પિતાજી, અમે તમને શું કહી શકીએ, કેમ કે તમે તો કંઈ કહેવા લાયક રાખ્યું જ નથી. મને તો એ નથી સમજાતું કે હવે સમાજની સામે અમે શું મોઢું લઈને જઈશું? તમે લોકોએ તો અમને બહાર નીકળવાને લાયક નથી રાખ્યા. ત્યારે જ રામજીભાઈ બોલ્યા કે શું અમારા કારણે તમે લોકોને બહાર નીકળવામાં શરમ આવી રહી છે? ત્યારે મોહને કહ્યું કે હા પિતાજી, તો પછી બીજું શું છે? તમે આ ઉંમરે આવી હરકત કરી છે તો શરમ તો આવશે જ ને. પોતાના દીકરાને આવી રીતે વાત કરતો જોઈને શારદાબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે જ માધવીએ એને પોતાના ગળે લગાવી લીધા. પરંતુ મોહન બોલી રહ્યો હતો કે આ બધા કારનામા કર્યા બાદ તમે અમને હોલમાં બોલાવીને આ સભા કરી બેઠા છો. પરંતુ પિતાજી, હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે હવે મારે તમારી સાથે કાંઈ લેવા દેવા નથી રહ્યું. હવે હું ફક્ત મારી રીતે જીવીશ અને તમે તમારી રીતે જીવજો. દીકરાની આવી કડવી વાત સાંભળીને રામજીભાઈની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ અને આ બાજુ શારદાબેનની આંખોમાંથી આંસુની ધાર થઈ રહી હતી. ત્યારે જ રામજીભાઈ બોલ્યા કે એનો મતલબ એ છે કે તમે લોકો ઘરના રસોડાના બે ભાગ કરવા માંગો છો એવું ને? એટલે મોહન સોફા પરથી ઊભો થઈ ગયો અને કહેવા લાગ્યો કે મને આ મહિલાઓવાળી વાતોમાં કોઈ રસ નથી, પરંતુ હવેથી હું તમારી સાથે કોઈ પણ સંબંધ રાખવા નથી માંગતો અને તમારી સાથે રહેવા પણ નથી માંગતો. ત્યારે જ રામજીભાઈ પોતાના આંસુ લૂછીને કહેવા લાગ્યા કે ઠીક છે દીકરા, જો તું અમારી સાથે રહેવા ન માગતો હોય તો હું અને તારી મા આપણા ગામડે રહેવા જતા રહીએ. ત્યારે મોહને કહ્યું કે ના પિતાજી, આટલું બધું અહેસાન કરવાની કોઈ જરૂર નથી, કેમ કે પહેલાં જ તમે અમારી બધી જગ્યાએ મજાક બનાવી ચૂક્યા છો. આવું કહીને મોહન પોતાની રૂમમાં જતો રહ્યો અને આ બાજુ હોલમાં બંને માતા પિતા પોતાના બાળકોનો આવો વ્યવહાર જોઈને ખૂબ જ દુઃખી થઈ રહ્યા હતા. ત્યાર પછી ઘણા જ દિવસો વીતી ગયા, છતાં પણ ઘરમાં પહેલાં જેવી રોનક નહોતી આવતી. મોહન પોતાના માતા પિતા સાથે વાત પણ નહોતો કરી રહ્યો. એની દુનિયા તો ફક્ત પોતાના રૂમ પૂરતી જ સીમિત થઈ ગઈ હતી. અને આવી પરિસ્થિતિમાં કદાચ જો કોઈ એની હાલતને સમજી શકતું હોય તો એ ફક્ત એની વહુ માધવી હતી, જે એની સાર સંભાળ રાખવાની ખૂબ જ કોશિશ કરતી હતી, એને બધા જ કામોમાં મદદ કરતી હતી. પરંતુ મોહનને એ ક્યારેય પસંદ નહોતું કે માધવી એના માતા પિતાની સેવા કરે. એટલા માટે માધવી એની ઈચ્છા હોવા છતાં પણ તેના માતા પિતા પાસે નહોતી જઈ શકતી. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને 7 મહિના થઈ ગયા હતા.
એક દિવસ અચાનક જ શારદાબેનની તબિયત બગડવા લાગી. પગમાં સોજા આવી ગયા હતા. ખાવાનું પણ નહોતું ખાઈ શકતા. ઉલટીઓ થવાના કારણે શરીર એટલું બધું કમજોર થઈ ગયું હતું કે તે હાલી પણ નહોતા શકતા. ત્યારે રામજીભાઈને પોતાની પત્નીની ખૂબ જ ચિંતા થઈ રહી હતી, એટલા માટે એ થાક્યા વગર એની સેવામાં લાગેલા હતા. રામજીભાઈનો પોતાની પત્ની પ્રત્યેનો આવો પ્રેમ જોઈને ત્યારે માધવી આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. પરંતુ આટલું બધું થઈ ગયા છતાં પણ મોહનનું દિલ બિલકુલ ન પીગળ્યું. એક દિવસ માધવીને એની મમ્મીનો ફોન આવ્યો અને એ કહેવા લાગી કે થોડા દિવસ માટે જમાઈની સાથે અમારા ઘરે રોકાવા આવી જા. ત્યારે માધવીએ ખૂબ જ હેરાનીથી કહ્યું કે તું આ શું કહી રહી છો મમ્મી? અહીં મારી સાસુમાને આવી હાલતમાં છોડીને હું કેવી રીતે આવી શકું? ત્યારે એની મમ્મીએ કહ્યું કે માધવી, તારું મગજ ખરાબ તો નથી થઈ ગયું ને? કેમ કે હવે તું તારી સાસુની સેવા કરીશ અને એના બાળકને સંભાળીશ. દીકરી, તારો પણ એક પરિવાર છે અને તારે એના વિશે પણ થોડુંક વિચારવું જોઈએ. ત્યારે માધવીએ કહ્યું કે માં, તમે જ તો મને સમજાવ્યું હતું કે મારું સાસરું એ જ મારો પરિવાર છે, તો પછી આજે તમે આવી વાત કેમ કરી રહ્યા છો? મને તો ફક્ત એટલી જ ખબર છે કે આજે મારી સાસુને મારી ખૂબ જ જરૂર છે, તો હું એની સાથે જ ઊભી રહીશ. આટલું કહીને માધવીએ એની માની કોઈ પણ વાત સાંભળ્યા વગર ફોન મૂકી દીધો. અને આડોશ પાડોશના લોકો તો હંમેશા એનો મજાક ઉડાવતા હતા. એક દિવસ ખૂબ જ મુસળધાર વરસાદ પડી રહ્યો હતો, એટલે માધવીએ વિચાર્યું કે આ વરસાદમાં ગરમા ગરમ ભજીયા બનાવવું તો બધાને ભાવશે અને ખાસ કરીને મારા સાસુ સસરાને ભજીયા ખૂબ જ પસંદ છે. એટલે માધવીએ એવું વિચારી લીધું હતું કે પરિવારના બધા જ સભ્યોને સાથે બેસાડીને એક જ ટેબલ પર ભોજન કરાવીશ. આજે એ મોહનને પણ પોતાના માતા પિતા સાથે જમવા બેસાડશે. હજુ તો આવો બધો વિચાર કરીને એના ચહેરા પર થોડી મુસ્કુરાહટ આવી હતી, ત્યારે જ અચાનક રામજીભાઈ રસોડામાં આવ્યા અને કહેવા લાગ્યા કે દીકરી, જલ્દી અમારી પાસે આવને, મને એવું લાગે છે કે તારી સાસુમાની તબિયત સારી નથી. આટલું સાંભળતા જ માધવી એની રૂમમાં દોડી ગઈ અને ત્યાં જઈને જોયું તો એની સાસુમા પથારીમાં દર્દથી પીડાઈ રહ્યા હતા અને જોર જોરથી ભગવાનનું નામ લઈ રહ્યા હતા અને પરસેવાથી ભીંજાઈ ગયા હતા. ત્યારે ગભરામણના કારણે માધવીના હાથ પગ કાપવા લાગ્યા. એને કંઈ સમજમાં નહોતું આવી રહ્યું કે હવે શું કરવું, કેમકે હજુ એને આ વિષયમાં કોઈ અનુભવ નહોતો. એટલે એણે દોડીને પોતાની સાસુમાનો હાથ પકડ્યો અને કહેવા લાગી કે શું તમને ખૂબ જ તકલીફ થઈ રહી છે માં? અમે તમને કંઈ નહીં થવા દઈએ, અમે અત્યારે જ તમને હોસ્પિટલ લઈ જઈએ છીએ.
બસ તમે ભગવાનને યાદ કરો. ત્યારે તેના સાસુમાએ કહ્યું કે દીકરી, તું અત્યારે ને અત્યારે જ મોહનને ફોન કર, એ એની ઓફિસની ગાડી લઈને જલ્દીથી ઘરે આવી જશે. ત્યારે તરત જ માધવીએ મોહનને ફોન લગાવ્યો, પરંતુ ત્યારે મોહનનો ફોન સ્વિચ ઓફ હતો. ત્યારે જ રામજીભાઈ શારદાબેનના પગના તળિયે માલિશ કરવા લાગ્યા અને માધવીને જોઈને કહેવા લાગ્યા કે દીકરી, મોહને શું કહ્યું? એ ક્યારે આવી રહ્યો છે? એટલે માધવીએ કહ્યું કે પિતાજી, મોહનનો ફોન સ્વિચ ઓફ છે. ત્યારે રામજીભાઈ કંઈ પણ કહ્યા વગર જલ્દીથી પોતાનો કુર્તો પહેરીને બહાર નીકળી ગયા. એટલે માધવીએ પૂછ્યું કે પિતાજી, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે રામજીભાઈએ કહ્યું કે દીકરી, હું ઓટો રિક્ષા બોલાવવા જઈ રહ્યો છું, તું અહીં જ તારી માનું ધ્યાન રાખજે. પરંતુ પિતાજી, બહાર તો ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. એટલે રામજીભાઈ કહેવા લાગ્યા કે દીકરી, મારી પાસે બીજો કોઈ રસ્તો નથી, હું ઓટો રિક્ષા લઈને આવું. એટલું કહીને એ ઝડપથી બહાર નીકળી ગયા. આ બાજુ માધવી પોતાની સાસુમાની સાર સંભાળ રાખવા લાગી. માધવીએ જોયું કે એની સાસુમા જોર જોરથી કાપી રહ્યા હતા. ત્યારે જ માધવીએ પોતાના પતિને ફરીથી ફોન લગાવ્યો, પરંતુ એનો ફોન સ્વિચ ઓફ જ આવી રહ્યો હતો. ત્યારે અચાનક માધવીને યાદ આવ્યું કે મારું પિયર તો અહીંથી વધારે દૂર નથી. એટલે એણે તરત જ એના પિયરમાં ફોન કર્યો અને પોતાની માને કહ્યું કે મારો ભાઈ ક્યાં છે? અત્યારે મારી સાસુમાની હાલત ખૂબ જ ખરાબ છે, તમે ભાઈને એની કાર લઈને અહીં મોકલો, મારા સાસુમાને હોસ્પિટલ લઈને જવાના છે. આ વાત સાંભળીને એની મા પણ બેચેન થઈ ગઈ અને એણે કહ્યું કે તારો ભાઈ તો આજે સવારે જ પોતાની કાર લઈને શહેરથી બહાર ગયો છે. ત્યારે માધવીની એ આશા પણ ખતમ થઈ ગઈ. એટલે એ તરત જ પોતાની સાસુમા પાસે દોડી ગઈ. થોડી વારમાં જ રામજીભાઈ પાછા આવ્યા અને તરત જ કહેવા લાગ્યા કે વહુ, મોહન આવ્યો કે નહીં? આ સાંભળતા જ માધવીએ પોતાનું માથું ઝુકાવી લીધું અને કહ્યું કે નહીં પિતાજી, એનો ફોન તો સ્વિચ ઓફ જ છે. એટલે રામજીભાઈએ કહ્યું કે દીકરી, હું ઓટો રિક્ષા લઈને આવી ગયો છું, તું મારી મદદ કર, એટલે આપણે તારી સાસુને હોસ્પિટલ લઈને જઈએ. ત્યારે તેઓ જેમ તેમ કરીને શારદાબેનને ઓટો રિક્ષા સુધી લઈ ગયા અને રામજીભાઈ રિક્ષાના ડ્રાઈવર પાસે બેસી ગયા. ત્યારબાદ રામજીભાઈ વારંવાર પાછું વળીને શારદાબેનને જોઈ રહ્યા હતા. આ બાજુ મુસળધાર વરસાદ વરસી રહ્યો હતો. કોણ જાણે આજે એમને ટૂંકો રસ્તો પણ ખૂબ જ લાંબો લાગી રહ્યો હતો. લગભગ 20 મિનિટ બાદ જ્યારે તેઓ હોસ્પિટલ પહોંચ્યા ત્યારે શારદાબેનને તરત જ ઇમરજન્સી વિભાગમાં ભરતી કરવામાં આવ્યા. માધવીએ પોતાના સસરાને ચિંતામાં ઊભેલા જોઈને એને એક ખુરશી પર બેસાડી દીધા અને લગભગ અડધા કલાક બાદ ડૉક્ટરે એને કહ્યું કે શારદાબેનનું ઇમરજન્સીમાં ઓપરેશન કરવું પડશે અને જો અત્યારે જ આ નિર્ણય નહીં લ્યો તો એનો અને બાળકનો જીવ જોખમમાં છે. આ સાંભળીને રામજીભાઈ એકદમ ખામોશ અવસ્થામાં ખુરશી પર બેસી રહ્યા. ત્યારે જ માધવીએ એને કહ્યું કે પિતાજી, તમે હિંમત રાખો, મને પૂરો વિશ્વાસ છે કે બધું જ ઠીક થઈ જશે. ત્યારે રામજીભાઈ પોતાના આંસુ લૂછીને ઊભા થયા અને કહ્યું કે ડૉક્ટર સાહેબ, તમને જે યોગ્ય લાગે એ કરો, બસ મારી પત્નીનો જીવ બચાવી લ્યો. ત્યારે ડૉક્ટરે ફક્ત એટલું જ કહ્યું હતું કે બાળક પ્રીમેચ્યોર છે અને એની હાલત ક્રિટિકલ છે, એટલા માટે અત્યારે તો અમે કંઈ પણ નહીં કહી શકીએ, પરંતુ અમે અમારા તરફથી પૂરી કોશિશ કરીશું. ત્યારે રામજીભાઈ ચૂપચાપ આ બધી વાતો સાંભળી રહ્યા હતા અને માધવી પોતાના સસરાને કાઉન્ટર પર લઈ ગઈ અને બધી ફોર્માલિટી પૂરી કરવા લાગી. ઘરેથી નીકળતા પહેલાં એણે પોતાના પર્સમાં થોડા પૈસા પણ લઈ લીધા હતા, જે અહીં કામમાં આવી ગયા. આ જોઈને રામજીભાઈએ એના માથા પર હાથ મૂક્યો અને કહ્યું કે દીકરી, તારું અમારા પર એટલું બધું ઋણ છે કે અમે એને ક્યારેય નહીં ચૂકવી શકીએ. ત્યારે માધવી બોલી કે પિતાજી, તમે મને દીકરી કહો છો અને બીજી બાજુ તમે પોતાને મારા ઋણી છો એવું કહીને મને પારકી ગણી રહ્યા છો. તમે તમારા આ હાથને મારા માથા પર હંમેશા રાખજો, અમારે બીજું કાંઈ નથી જોઈતું. આ વાત સાંભળીને ત્યારે રામજીભાઈની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે માધવીના સાસુમાનું ઓપરેશન ચાલી રહ્યું હતું અને બધા જ બહાર રાહ જોઈને બેઠા હતા. ત્યારે માધવીએ મોહનને ફરી ફોન લગાવવાની કોશિશ કરી, પરંતુ એનો ફોન હજુ પણ સ્વિચ ઓફ હતો. લગભગ એક કલાક બાદ ઓપરેશન થિયેટરનો દરવાજો ખુલ્યો અને ડૉક્ટર સાહેબ બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે ખૂબ ખૂબ અભિનંદન છે, તમારા ઘરે દીકરાનો જન્મ થયો છે. આ સાંભળીને માધવીએ પોતાના બંને હાથ જોડીને ભગવાનનો આભાર માન્યો. ત્યારબાદ રામજીભાઈએ ડૉક્ટરને પૂછ્યું કે મારી પત્નીની હાલત કેવી છે? ત્યારે આ સાંભળીને ડૉક્ટર ચૂપ રહી ગયા. રામજીભાઈ ડૉક્ટરનું આવું મૌન જોઈને ગભરાઈ ગયા અને કહેવા લાગ્યા કે ડૉક્ટર સાહેબ, કંઈક તો બોલો. ત્યારે ડૉક્ટરે ધીરેથી કહ્યું કે હજુ પણ એની હાલત ઘણી ક્રિટિકલ છે. આટલું કહીને ડૉક્ટર સાહેબ જતા રહ્યા. આ સાંભળીને રામજીભાઈની હાલત એવી થઈ ગઈ હતી કે જાણે એને કાપી નાખો તો પણ લોહી ન નીકળે. ધ્રુજતા પગે તેઓ ખુરશી પર આવીને બેસી ગયા. થોડીવાર બાદ નવજાત બાળકના રડવાનો અવાજ સાંભળીને માધવી ઊભી થઈ ગઈ. ત્યારે નર્સ બાળકને લઈને ઓપરેશન થિયેટરમાંથી બહાર આવી. માધવીએ તરત જ બાળકને પોતાના ખોળામાં લઈ લીધો અને થોડી ક્ષણો માટે બાળક ચૂપ થઈ ગયું. નાના બાળકે પોતાના નાના હાથોથી માધવીના દુપટ્ટાને જોરથી પકડી લીધો. ત્યારે માધવી આ જોઈને મુસ્કુરાવા લાગી.
ત્યારબાદ માધવીએ રામજીભાઈના ખોળામાં બાળકને મૂકી દીધો. ત્યારે રામજીભાઈ બાળકને જોઈને જોર જોરથી રડવા લાગ્યા. આ જોઈને માધવી પણ રડવા લાગી. પરંતુ એ બાળક ત્યારે પોતાના પિતાના ખોળામાં આવીને ખૂબ જ શાંતિથી સૂઈ ગયો હતો. સાંજે જ્યારે મોહન ઘરે પહોંચ્યો ત્યારે તેણે જોયું તો ઘરે કોઈ નહોતું. ઘરે કોઈને ન જોઈને એને ચિંતા થવા લાગી. ત્યારબાદ ફોન ચાર્જમાં લગાવીને મોબાઈલ ઓન કર્યો અને એ જોઈને હેરાન રહી ગયો, કેમ કે તેના ફોનમાં માધવીના 10 મિસકોલ હતા. જ્યારે એ ફોન લગાવીને પૂછવા જઈ રહ્યો હતો એ જ સમયે એના પિતા રામજીભાઈનો ફોન આવ્યો. મોહન હજી સુધી એના પિતાથી નારાજ થઈને એની સાથે વાત નહોતો કરી રહ્યો. એ આજે પરેશાન અને ચિંતિત થઈને તરત જ બોલ્યો કે હેલો પિતાજી, તમે ક્યાં છો? મા તો ઠીક છે ને? ત્યારે રામજીભાઈએ કહ્યું કે દીકરા, અમે અહીં હોસ્પિટલમાં છીએ. તારી માની હાલત ઠીક નથી. તું એક કામ કર કે અમારી રૂમમાં તિજોરીમાં તારી માના બધા જ રિપોર્ટ મૂકેલા છે, એ રિપોર્ટ લઈને જલ્દીથી અહીં આવી જા. પિતાજી, તમે ચિંતા ન કરતા, હું હમણાં જ ત્યાં પહોંચી જાઉં છું. એટલું કહીને મોહને ફોન મૂકી દીધો. પછી તેણે જલ્દી જ તેના પિતાજીની તિજોરી ખોલીને જોયું તો એમાં ઘણા બધા કાગળ હતા. એને સમજમાં નહોતું આવી રહ્યું. ઉતાવળમાં માના રિપોર્ટ શોધતા શોધતા બધા જ કાગળ નીચે પડી ગયા. ત્યારે જ મોહનની નજર એક કાગળ પર પડી અને એ કદાચ એની માની ડાયરીનું એક પાનું હતું. મોહને ખૂબ જ ઉત્સુકતાથી એ કાગળ ઉઠાવ્યો અને એના પર જે લખ્યું હતું એ વાંચીને જાણે મોહનનો જીવ જઈ રહ્યો હોય એવું એને લાગી રહ્યું હતું. એ કાગળ પર લખ્યું હતું કે મંજુલા આપણા ઘરના સભ્યોની જેમ જ હતી. કોણ જાણે એની કિસ્મતમાં આટલા બધા દુઃખ કેમ લખ્યા હતા. મા બાપ તો એના પહેલાંથી જ એને છોડીને જતા રહ્યા હતા અને એક મહિના પહેલાં એના પતિનું પણ મૃત્યુ થયું હતું અને આજે એ ખુદ ગંભીર બીમારીથી જંગ હારી ગઈ હતી. પરંતુ જતાં પહેલાં એ પોતાના 3 મહિનાના બાળકને અમારી ગોદમાં મૂકીને જતી રહી છે. હું કેવી રીતે એના એ અંતિમ શબ્દો ભૂલી શકું? એણે કહ્યું હતું કે માલકીન, આજ સુધી તમે મારા પર ઘણા બધા ઉપકાર કર્યા છે. આજે એક વધારે ઉપકાર કરી દો અને મારા દીકરા મોહનને તમે સાચવી લો. હું મારો દીકરો તમને સોંપીને જઈ રહી છું. એને પાળી પોષીને ખૂબ પ્રેમથી ઉછેરીને મોટો કરજો. ભગવાન તમારું ભલું કરશે. મેં પણ એને વચન આપ્યું હતું કે અમે એના આ બાળકને પોતાનું બાળક સમજીને ઉછેરીશું અને એને એ પણ જાણવા નહીં દઈએ કે અમે એના મા બાપ નથી. આ કાગળને વાંચીને મોહન પરસેવાથી પલળી ગયો અને નિરાશ થઈને જમીન પર બેસી ગયો અને વિચારવા લાગ્યો કે જે મા બાપને હું આજ સુધી ગુસ્સામાં આવીને આવા કડવા શબ્દો કહેતો રહ્યો, પરંતુ એ લોકોએ તો મારા માતા પિતા ન હોવા છતાંય મને એક ખૂબ જ સારું જીવન આપ્યું છે. એમણે તો મને ક્યારેય પણ આ વાતનો અહેસાસ પણ ન થવા દીધો. આવું વિચારીને જાણે કે મોહનનો જીવ જઈ રહ્યો હતો.
પરંતુ અચાનક એને પોતાની માની હાલત અને પરિસ્થિતિની ગંભીરતાનો અંદાજો આવી ગયો અને તે તરત જ પોતાની માના રિપોર્ટ લઈને હોસ્પિટલે જવા નીકળી ગયો. હોસ્પિટલે જઈને જોયું કે ડૉક્ટરની બધી જ ટીમ એની માનો ઈલાજ કરવામાં લાગેલી હતી. ત્યારે ગભરાયેલા રામજીભાઈ એની તરફ દોડીને આવ્યા અને એને ગળે લગાડીને રડવા લાગ્યા. ત્યારે મોહને તેના પિતાજીને શાંત કર્યા અને એ સમયે એણે જોયું કે એક નર્સ એની તરફ દોડીને આવી રહી હતી. આ જોઈને એનું દિલ ગભરાવા લાગ્યું અને એ કાંપતા અવાજે પૂછવા લાગ્યો કે સિસ્ટર, શું થયું છે? મારી માની હાલત તો ઠીક છે ને? એટલે નર્સે કહ્યું કે એના શરીરમાં લોહીની ખૂબ જ કમીના કારણે પેશન્ટની હાલત ખૂબ જ ક્રિટિકલ છે. એને ઓ પોઝિટિવ બ્લડની ખૂબ જ જરૂર છે અને હોસ્પિટલમાં આ બ્લડનો સ્ટોક ખતમ થઈ ગયો છે. ત્યારે જ મોહન બોલ્યો કે એમાં પરેશાની શું છે? મારું બ્લડ ગ્રુપ પણ ઓ પોઝિટિવ છે. તમે જલ્દી જ મારું બ્લડ લઈને એને ચડાવવાની તૈયારી કરો. જ્યારે મોહન બ્લડ ડોનેટ કરીને કેબિનમાંથી બહાર આવ્યો ત્યારે માધવીના હાથમાં નવજાત બાળકને જોઈને એનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું. ત્યારે માધવીએ કહ્યું કે શું તમે આને તમારા ખોળામાં નહીં લ્યો? ત્યારે મોહને આ નાના બાળકને પોતાના ખોળામાં લીધું અને આંસુ ભરેલી આંખોથી એને જોવા લાગ્યો. થોડીવાર બાદ જ્યારે એને શારદાબેનને મળવાની મંજૂરી મળી ત્યારે માધવી અને મોહન પોતાની માને મળવા માટે ગયા અને નાનું બાળક મોહનના હાથમાં જ હતું. ત્યારે મોહનને જોઈને શારદાબેનના ચહેરા પર મુસ્કુરાહટ આવી ગઈ અને સંતોષના ભાવ ઉભરી આવ્યા. પરંતુ મોહન પોતાની માને જોઈને જોર જોરથી રડવા લાગ્યો અને પસ્તાવા ભર્યા અવાજમાં એ કહેવા લાગ્યો કે મા, મને માફ કરી દો. ત્યારે શારદાબેને ખૂબ જ પ્રેમથી કહ્યું કે દીકરા, તું રડીશ નહીં, હું હંમેશા તને હસતો જોવા માંગુ છું. ત્યારબાદ મોહન અને માધવીને પોતાની પાસે બોલાવ્યા અને એના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા અને મોહનને કહેવા લાગ્યા કે મારા કારણે તમે તમારું માન સન્માન ખોયું છે, તમારો ગુસ્સો મારા પર છે, પરંતુ આ નાદાન બાળક તમારું પોતાનું જ છે, આની ક્યારેય ઉપેક્ષા ન કરતા. હું એને તમારા ભરોસે છોડીને જઈ રહી છું, એનું ધ્યાન રાખજો. આને સાચવવામાં બેદરકારી રાખશો તો મને ક્યારેય શાંતિ નહીં મળે. ત્યારે પોતાની માની આ વાત સાંભળીને મોહનનું હૃદય કાપી ઉઠ્યું. ત્યારે માધવીએ કહ્યું કે મા, તમે શું કહી રહ્યા છો? મા, હું વચન આપું છું કે આ બાળકનું હું મારા જીવ કરતાં પણ વધારે ધ્યાન રાખીશ. તમે ચિંતા ન કરો. હવે આ તમારું નહીં પણ મારું બાળક છે, પરંતુ તમે અમને છોડીને જવાની વાત ન કરો. બીજી બાજુ બહાર ખુરશી પર બેસેલા રામજીભાઈ ખુદને લાચાર મહેસૂસ કરી રહ્યા હતા. ત્યારે જ મોહન પાગલની જેમ રૂમની બહાર આવ્યો અને દોડવા લાગ્યો.
ત્યારે રામજીભાઈએ પાછળથી એને બૂમ પાડી, પરંતુ એણે સાંભળી નહીં. થોડી વારમાં જ એક ડૉક્ટર સાથે પાછો આવ્યો. બધા તેની પાછળ ગયા. ડૉક્ટરે શારદાબેનને ચેક કર્યા અને એક ઊંડો શ્વાસ લઈને કહેવા લાગ્યા કે શારદાબેન હવે આ દુનિયામાં નથી રહ્યા. આ સાંભળીને મોહન પોતાની મા પાસે ઘૂંટણ પર બેસી ગયો અને માના બંને પગને હાથથી પકડીને દબાવવા લાગ્યો અને જોર જોરથી રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મને માફ કરી દો માં, હું ક્યારેય તમને દુઃખ નહીં પહોંચાડું. તમે અમને છોડીને આવી રીતે ન જાઓ. કેટલી અજીબ વાત છે મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિ આપણને ખૂબ પ્રેમ કરે છે ત્યારે આપણે એના પ્રેમને સમજી નથી શકતા અને એની ઉપેક્ષા કરીએ છીએ, પરંતુ જ્યારે એ વ્યક્તિ આપણને છોડીને જતા રહે છે ત્યારે આપણે એના પ્રેમને ખૂબ જ સારી રીતે સમજીએ છીએ. અંતમાં શારદાબેન મૃત્યુથી જરૂર હારી ગયા, પરંતુ એનો પ્રેમ જીતી ગયો હતો. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને શેર પણ કરજો. અને તમે દરરોજ આવી જ અવનવી કહાની સાંભળવા માગતા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આ કહાનીને પૂરી સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર.